વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવાય છે. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વિશ્વ સ્પેરો દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલી સંરક્ષણ અંગે જાગૃતતા માટે અને ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓ અને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય છે. ત્યારે ગોંડલના સુલતાનપુરના વીરા ગ્રુપ આ ક્ષેત્રે સરાહનીય કાર્ય કરી રહ્યું છે. ગોંડલના સુલતાનપુરના સેવાકીય સંસ્થા વીરા ગ્રુપ દ્વારા છેલ્લા સાત વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યું છે. આ વખતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માટીના માળા આપવામાં આવ્યા હતા. એક માટીનો માળો બનાવવાનો ખર્ચ આશરે પંદરથી સત્તર રૂપિયા જેવો થયો છે, જે ગ્રુપના સભ્યોએ ખર્ચ ઉપાડ્યો છે અને જેતપુરમાં સરદાર ચોક પાસે ત્રણ હજાર જેટલા ફ્રી પક્ષીના માળા વિતરણ કરવામાં આવશે. અત્યાર સુધીમાં વીરા ગ્રુપ દ્વારા છવ્વીસ હજાર પાંચસો માળા ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યા છે. તે ઉપરાંત ગ્રુપ દ્વારા લુપ્ત થતી ચકલીની પ્રજાતિને કેમ બચાવવી તેમજ માહિતી પણ આપવામાં આવે છે. ખરેખર પક્ષીઓ માટે આ ગ્રુપ ખૂબ બિરદાવવા લાયક કાર્ય કરી રહ્યું છે. Vishwas Rajput, T V eighteen news.
શું નામ?
મારું નામ દિવ્યેશ કાછડિયા, ગામ સુલતાનપુર. હું વીરા ગ્રુપનો મેમ્બર છું. અમે સાત વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યા છીએ અને આજ સુધીમાં અમે ઓગણત્રીસથી ઓગણત્રીસ હજારથી વધારે પક્ષીના ઘરનું વિતરણ ફ્રીમાં કરી ચૂક્યા છીએ.
પ્લસ કે હવે ચકલીનો અવાજ સંભળાવા નથી મળતો, તો આમના માટે લોકોને શું અપીલ?
મારી અપીલ એવી છે કે લોકો બધા પોતાના ઘર ઉપર ચણ નાખે, પાણી પીવા માટે કુંડા મૂકે અને આવા માળા જ્યાંથી મળતા હોય ત્યાંથી લઈને બાંધે તો આવનારા જે આપણા પેઢીઓ છે એને ચકલીનો કલરવ સંભળાવવા મળશે.